આજે 17મી સપ્ટેમ્બર માનનીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિવસ નિમિત્તે ખાસ કરીને સમગ્ર જિલ્લામાં, સમગ્ર દેશમાં સૌથી પહેલાં જે છે એ કાર્યક્રમ સ્વચ્છતા હી સેવા એ કાર્યક્રમથી શરૂ કરી અને સેવા સેતુનો કાર્યક્રમ પણ યોજાનાર છે. અને એ પછી જે છે એ એક પેડ માં કે નામ, આ બધા જ કાર્યક્રમો એ સમગ્ર જિલ્લામાં, સમગ્ર તાલુકાઓમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ યોજાનાર છે. સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ એ આગામી 31 ઓક્ટોબર સુધી યોજાનાર છે અને એમાં ખાસ કરીને સમગ્ર જિલ્લામાં સ્વચ્છતાનો સંદેશ જાય અને સ્વચ્છતા એ સ્વભાવ અને સંસ્કાર બને એના માટેનો પ્રયત્ન હાથ ધરવામાં આવશે. સેવા સેતુ પણ ત્રણ તબક્કામાં, જે 10મો તબક્કો છે એમાં ત્રણ ફેઝમાં સેવા સેતુ યોજાશે. એમાં પહેલા ફેઝમાં આજ રોજ સેવા સેતુ 10 કલાકે યોજાનાર છે અને સમગ્ર જિલ્લામાં એક પેડ માં કે નામ એ કાર્યક્રમો લગભગ 11:30થી સમગ્ર જિલ્લામાં યોજાનાર છે. ત્યારે સમગ્ર પ્રજાજનોને આ બધી જ જે યોજનાઓ છે, જે કાર્યક્રમો છે એનો લાભ લેવા વિનંતી છે અને ખાસ કરીને સ્વચ્છતા માટે તમામ વહીવટીતંત્રને સહયોગ કરે એવી અપેક્ષા છે.
મારું ગામ કોઠારિયા છે. મારું નામ શારદિયા પ્રકાશભાઈ દેવજીભાઈ છે. વઢવાણ તાલુકાના કોઠારિયા ગામમાં સેવા સેતુ કાર્યક્રમ આજ યોજાયેલ હતો. ત્યાં આયુષ્યમાન કાર્ડ, મેં આયુષ્યમાન કાર્ડનો લાભ લીધો હતો. મને ત્યાં આયુષ્યમાન કાર્ડ શાંતિપૂર્વક, કોઈ દોડાદોડી કર્યા વગર શાંતિપૂર્વક ઘર બેઠા મને કાર્ડ કાઢી દેવામાં આપ્યું છે. તે બદલ ખૂબ ખૂબ આભાર બધાનો.
જય સ્વામિનારાયણ. અત્યારે આજે અહીંયા સુરેન્દ્રનગરમાં વૃક્ષારોપણનું જે આયોજન કર્યું, જો કે આપણા વડાપ્રધાનશ્રી પણ કહે છે કે એક વૃક્ષ મા કે નામ એમ, તો એ પણ બહુ જરૂરી છે પર્યાવરણ સુધારવા માટે. ન કે ગ્લોબલ ગરમીને કારણે બધું બહુ જ ગરમી થઈ જાય અને ઓક્સિજન ન મળે એવું પરિસ્થિતિ થાય, તો આમાં તો ભગવાનનો, ઈશ્વરનો પણ રાજીપો છે કે કોઈ પણ બધાને આદેશ છે કે એક વૃક્ષ જરૂર વાવવું, જેથી કરીને આપણી ઉપર ભગવાનની કૃપા થાય અને સમાજનું પણ આપણી સેવા થાય. તો ખાસ બધાને ભલામણ છે, જરૂર વૃક્ષો વાવવા.